કરોડોના ખર્ચે બની રહેલા સાયકલ ટ્રેકના કારણે સ્થાનિકો દ્વારા બાળકોના જેમ જ ઉછેરવામાં આવેલા વૃક્ષોનું નિકંદન નીકાળતી વડોદરા મહાનગરપાલિકાની ટીમ. વડોદરા શહેરના તમામ વિસ્તાર ખાતે સાયકલ ટ્રેક મંજૂર કરવામાં આવ્યો છે કે જે કરોડોના ખર્ચે સદભાવના ટ્રસ્ટને અહીંયા વૃક્ષો લગાવવાનું કામ આપવામાં આવ્યું હતું, જેમાં 400થી વધુ વૃક્ષોનું નિકંદન આ મહાનગરપાલિકાને કરી નાખ્યું. ત્યારબાદ પણ હજુ જે વધુ રોડ ઉપર સ્થાનિકો હોય પોતાને બાળકોના જેમ ઉછાર્યા હતા, તેનું પણ કહેવાય છે કે નિકંદન કાઢવા માટે આજે પાલિકાની ગાર્ડન શાખાની ટીમ પહોંચી હતી, પણ નાગરિકોનો વિરોધ જોઈને ત્યાં તેઓ અહીંથી ચાલ્યા ગયા હતા. આમ જોવા જઈએ તો સાયકલ 10 ફૂટેલી હોતી નથી. સાયકલને આ વૃક્ષો કોઈપણ પ્રકારે નડતરરૂપ નથી, તેમ છતાં પણ આ વૃક્ષોને કેમ કાઢવામાં આવે છે તે પ્રશ્ન જોવા મળી રહ્યો છે.